ધ્રુવમ ફાઉન્ડેશન દ્વારા નાના વરાછા શ્યામધામ ચોક ખાતે આવેલ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આજ રોજ સુરત શહેરમાં ડિસેબલ મંદબુદ્ધિ બાળકોને ઉન્નતિ સ્પેશિયલ ચિલ્ડ્રન હોસ્પિટલમાં એક ખાસ કાર્યક્રમનું આયોજન કરાયું હતું, જેમાં ફાઉન્ડેશનની પ્રમુખ મેઘના પટેલ અને તેમની ટીમ હોસ્ટેલ ખાતે જઈ ડિસેબલ બાળકો સાથે મનોરંજનાત્મક સંગીત, ચિત્રકામ સ્પર્ધા યોજી બાળકોને પ્રોત્સાહન પૂરું પાડ્યું હતું અને તેઓને ગિફ્ટ તરીકે સર્ટિફિકેટ અને લંચ બોક્સ એનાયત કરાયું હતું અને બાળકો દ્વારા પોતાના હાથથી બનાવેલ ગિફ્ટ આર્ટિકલ ખરીદવાની ખાતરી આપી હતી. ફાઉન્ડેશનની ટીમ દ્વારા બાળકોને પોતાના હાથોથી ભોજન પીરસી તેઓને જમાડ્યા હતા. આ કાર્યક્રમ યોજી બાળકોને પ્રોત્સાહન પૂરું પાડ્યું હતું. કાર્યક્રમને સફળ બનાવવા ફાઉન્ડેશન ટીમ સાથે હોસ્ટેલના ટ્રસ્ટી, પ્રિન્સિપલ, શિક્ષકો ઉપસ્થિત રહ્યા હતા. સંસ્થાના લોકો દ્વારા સહયોગ પૂરો પાડવામાં આવ્યો હતો. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલીની સાથે.
જી, આપનું નામ?
મારું નામ મેઘના પટેલ છે. હું ધ્રુવમ ફાઉન્ડેશનની ફાઉન્ડર છું અને આજે અહીંયા ઉન્નતિ અ, જે ચેરિટેબલ ટ્રસ્ટ છે, જે દિવ્યાંગ બચ્ચાઓ માટે કામ કરી રહી છે અને અહીંયા પાંત્રીસથી વધારે દિવ્યાંગ બચ્ચાઓ છે, જે મેન્ટલી ડિસેબલ કહેવાય છે, તે બચ્ચાઓની આ પ્રિન્સિપલ સાહેબ અને ભાવનાબેન જેવા ટીચર અહીંયા અ, સેવા આપી અને એ લોકોને પ્રોપર જ્ઞાન આપે છે, એ લોકોની કેર કરે છે અને એ લોકોનું જે ધ્યાન રાખે છે. અને આપણા આવવાથી જે આ છોકરાઓ ખુશ થઈ ગયા છે એ જોઈને અતિ આનંદની અનુભૂતિ થાય છે અમને. અને ધ્રુવમ ફાઉન્ડેશન દ્વારા હું અહીંયા સુરતની જનતાને ખાસ વિનંતી કરીશ કે આવા બચ્ચાઓને મળવા આપણે આવવું જોઈએ. આપણે નાના નાના દુઃખોથી દુઃખી થઈ જઈએ છીએ ત્યારે આ બચ્ચાઓને જોઈને એમ થાય છે કે આ લોકોને ઉપર એ કુદરતવાળાએ કંઈ કમી આપી છે, છતાં બી એ લોકો કેટલો ખુશ અને આનંદમય રહી શકે છે. ત્યારે આપણે નાના નાના પ્રોબ્લેમોમાં આવી અને ટેન્શનમાં આવીને ડિપ્રેશનમાં જવાની જરૂર નથી અને આ બચ્ચાઓને જોઈને એક આનંદની અને ખુશીની અનુભૂતિ થાય છે. તો સુરતના સર્વ નાગરિકને હું વિનંતી કરીશ કે જરૂરથી અહીંયા ઉન્નતિમાં આવજો. અ, એ ટ્રસ્ટનું નામ છે રોનક ચેરિટેબલ ટ્રસ્ટની ઉન્નતિ શાળા છે અને આમની મોટી શાળા બી થવા જઈ રહી છે. તો આપણાથી જે યોગદાન થાય તે આપણે કરવાની કોશિશ કરવાની છે. જય હિન્દ, જય ભારત.
જી, આપનું નામ?
કિરણ સોજિત્રા.
આ આ કઈ સ્કૂલ છે, કઈ બાજુ છે અને આજે શું પ્રોગ્રામ રાખવામાં આવ્યો?
અમારી ઉન્નતિ મનબુદ્ધિ બાળકોની હોસ્ટેલ છે અને સાથે સ્કૂલ પણ છે. નાના વરાછામાં શ્યામધામ ચોકમાં અમારી સ્કૂલ આવેલી છે. અત્યારે હાલમાં પાંત્રીસ બાળકો અભ્યાસ કરે છે, બાવીસ બાળકો રેસિડેન્સમાં, મતલબ અહીંયા જ રહે છે બાવીસ બાળકો. તેર બાળકો અપડાઉનમાં છે. દસ વાગે આવે, ચાર વાગે જતા રહેશે. દસથી ચાર અમારો સ્કૂલનો ટાઈમ છે. એમાં અલગ અલગ એક્ટિવિટીઝ કરાવવામાં આવે છે, અલગ અલગ રીતે ભણાવવામાં આવે છે. એ લોકોને આઈક્યુ પ્રમાણે એ લોકોને એજ્યુકેશન આપવામાં આવે છે. પ્લસ અમે વોકેશનલ ક્લાસ બી ચલાવે છે. અમારા ભાવનાબેન છે, વોકેશનલ ક્લાસ ચલાવે છે, જેમાં ધૂપબત્તી છે, માટીના દીવામાંથી એમને કલર કરવાનું, અલગ અલગ રીતે એ લોકોને શીખવવામાં આવે છે, પગભર કરવામાં આવે છે એમને.
કેટલા સમયથી ચાલુ છે આ સ્કૂલ?
ત્રણ વર્ષ થયા, ત્રણ વર્ષથી ચાલે છે.
અને આજે કઈ સંસ્થા તમારે ત્યાં આવેલી કામ કરવા?
ધ્રુવમ ફાઉન્ડેશન.
શું કહ્યું આજે?
એ લોકો બાળકો બાળકો સાથે એક્ટિવિટી કરી, બાળકો સાથે એન્જોય કર્યું. એ લોકોએ આવા બાળકો સાથે જ નાના બા નાના થઈને એ લોકોને બહુ ખુશ કર્યા. એ બાળકો બાળકો બી ખુશ થઈ ગયા ને એ લોકો બી એન્જોય કર્યો ઘણો.
મારું નામ રચના પહાડિયાવાલા છે. હું ડિસેબલ વેલફેર ટ્રસ્ટ ઓફ ઇન્ડિયામાં ટ્રસ્ટી અને કેમ્પસ ડાયરેક્ટર છું. આજ રોજ ધ્રુવમ ફાઉન્ડેશન દ્વારા અમારા સો જેટલા દિવ્યાંગ બાળકોને પરીક્ષાનો સ્ટ્રેસ ફિયર દૂર થાય અને વેકેશન ખૂબ એન્જોય કરે એના ભાગરૂપે આજે એમણે અમારા બાળકો સાથે સંગીત ખુરશી, લીંબુ ચમચી એવા અનેક કાર્યક્રમ કરીને બાળકોને ખુશી આપી અને તેમજ એની સાથે સાથે એને પ્રોત્સાહન રૂપે એ લોકોએ સર્ટિફિકેટ અને ગિફ્ટ આપીને બાળકોને ખૂબ ઉત્સાહિત કરી અને આજે ખૂબ સારું ભોજન પણ એ લોકો કરાવવાના છે. તો હું ધ્રુવમ ફાઉન્ડેશનના ફાઉન્ડર મેઘનાબેન પટેલને એક વિનંતી કરું કે તમે આ જ રીતે અમારી સંસ્થા સાથે જોડાતા રહેજો. આ સંસ્થા બધા લોકોના આશીર્વાદથી અને બધાના સાથ સહકારથી ચાલે છે અને તમારા બધાને આ મીડિયા માધ્યમથી હું એ સંદેશો આપવા માંગુ કે તમારી આજુબાજુ કોઈ પણ દિવ્યાંગ બાળકો તમને દેખાય તો આ સંસ્થાનો સંપર્ક કરજો. અમે વિનામૂલ્યે એને ભણાવવાથી લઈને પગભર કરવાની તમામ સુવિધા અમે લોકો કરશું. હું તમામે તમામ દર્શક મિત્રોનો આભાર માનું છું. Thank you.